નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચ જિલ્લામાં નશાના વેપાર પર લગામ કસવા માટે ચાલી રહેલા No Drugs in Bharuch campaign અંતર્ગત ભરૂચ એસઓજીએ સફળ કામગીરી હાથ ધરી છે. ભરૂચ જિલ્લામાં નશાના વેપાર પર લગામ કસવા માટે ચાલી રહેલા No Drugs in Bharuch campaign અંતર્ગત ભરૂચ એસઓજીએ સફળ કામગીરી હાથ ધરી છે. પોલીસે ચાર ઇસમોને ઝડપી પાડી તેમની પાસેથી કુલ ચુમ્માળીસ પોઈન્ટ ત્રણસો પંચોતેર કિલો પ્રતિબંધિત પદાર્થ મળી આવ્યો હતો. જપ્ત કરાયેલ મુદ્દામાલની કિંમત અંદાજે રૂપિયા સાત લાખ પંચોતેર હજાર એકસો પચાસ થાય છે. ભરૂચ પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી હાથ ધરાઈ હતી. એસઓજીની ટીમે ભડકોદરા વિસ્તારના અયોધ્યાનગર એક સોસાયટીમાં રહેવાસી સુનિલ છેદી મોરિયા અને તેના સાથીઓને પકડી પાડ્યા હતા. આરોપીઓના થ્રી વ્હીલર ટેમ્પોમાંથી લાલ, પીળા, વાદળી બોર્ડરવાળા પેકેટોમાં ભરેલ અજુફા વિમલ મુનક્કાવટીના કુલ એકસો નવ્વાણું પાઉચમાંથી નશાયુક્ત ગોળીઓ મળી આવી હતી. પોલીસે સ્થળ પરથી સુનિલ છેદી રામ મોરિયા, ઉંમર વર્ષ બત્રીસ, રહેવાસી અયોધ્યાનગર એક, ભડકોદરા, અંકલેશ્વર, મૂળ ઉત્તર પ્રદેશનો દિલીપ કુમાર ઉર્ફે ઉટ્ટી ઉધારામ તિવારી, ઉંમર વર્ષ સત્યાવીસ, કે જે અંકલેશ્વરનો રહેવાસી, મૂળ ઉત્તર પ્રદેશનો, સાથે જ અંશુમાનસિંહ રાઘવેન્દ્ર પ્રતાપસિંહ, હાલ અંકલેશ્વરનો રહેવાસી, રાજેન્દ્ર કુમાર ધર્મીચંદ્ર લોહાર, ઉંમર વર્ષ ચોત્રીસ, સુરતના રહેવાસીને ઝડપી પાડ્યા છે. આરોપીઓ કરિયાણાની દુકાનના નામે સામાન્ય સામાનનું વેચાણ કરતા હતા. જોકે પોતાના આર્થિક લાભ માટે તેઓ અજુફા વિમલ મુનક્કાવટીના પાઉચમાં પ્રતિબંધિત નશાયુક્ત ગોળીઓ ભરીને આયુર્વેદિકના નેજા હેઠળ વેચાણ કરતા હતા. જેથી પોલીસે આ આરોપીઓ વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચ્યાસીની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. Sandeep Dixit, Nation Plus News, Bharuch.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.